દરેક લોકોનું એક સપનું હોય છે ઘર ખરીદવાનું. દુનિયામાં એવા ઘણા આલિશાન ઘર છે જે ઘર તમે જોતા જ રહી જશો. આજે એવા જ સૌથી મોંઘા અને આલિશાન ચાર ઘર વિશે જણાવીએ. સેવન the pinnacle. મોન્ટાનામાં આવેલું આ ઘર બરફના પહાડો વચ્ચે સ્થિત છે, જેની કિંમત એકસો પંચાવન મિલિયન ડોલર એટલે કે લગભગ એક હજાર ત્રીસ કરોડ રૂપિયા જેટલી છે. એકસો ત્રેવીસ રૂમ ધરાવતા આ ઘરમાં હીટેડ ફર્શ અને અગણિત પૂલ પણ સામેલ છે. હર્સ્ટ કેસલ. કેલિફોર્નિયાના સેન સિમેનમાં હર્સ્ટ કેસલ આવેલું છે, જેની કિંમત લગભગ એકસો એકાણું મિલિયન ડોલર એટલે કે લગભગ એક હજાર બસો પંચોતેર કરોડ રૂપિયાની આસપાસ છે. આ સત્યાવીસ બેડરૂમવાળા ઘરમાં ફિલ્મ the ગોડફાધરનું શૂટિંગ પણ થયું હતું. ઉપરાંત જ્હોન કેનેડી, વિન્સ્ટન ચર્ચિલ જેવી હસ્તીઓની મેજબાની પણ અહીં કરવામાં આવી હતી. વિલા લિયોપોલ્ડા. ફ્રાન્સના કોટ ડી એઝોરમાં વિલા લિયોપોલ્ડા આવેલું છે, જેની કિંમત સાતસો પચાસ મિલિયન ડોલર એટલે કે ચાર હજાર નવસો સત્યાસી રૂપિયાની આસપાસ છે. પચાસ એકરમાં ફેલાયેલા આ ઘરમાં green house, swimming pool, outdoor kitchen અને હેલીપેડ પણ સામેલ છે. એન્ટેલિયા હાઉસ. મુકેશ અંબાણી અને તેના ઘર એન્ટેલિયા વિશે તમે બધાએ સાંભળ્યું હશે. તમને જણાવી દઈએ કે એન્ટેલિયાની કિંમત લગભગ છ હજાર છસો એક્યાસી કરોડની આસપાસ છે. સત્યાવીસ માળની ઇમારત, અંડરગ્રાઉન્ડ પાર્કિંગ ફ્લોર્સ પણ છે, ત્રણ હેલીપેડ છે. સાથે જ આ ઇમારતની સારસંભાળ માટે છસો લોકોના સ્ટાફની જરૂર પડે છે.